રાજ્ય સરકારના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા મોટા વરાછા અને પૂણા ગામ ખાતે બ્રાન્ડેડ કંપનીના લાયસન્સ નંબરનો ઉપયોગ કરીને બોગસ કોસ્મેટિક વસ્તુઓ બનાવીને ઓનલાઈન વેચાણ કરનાર બે વ્યક્તિની ધરપકડ થઈ છે. આ સાથે કુલ ત્રેવીસ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે.
ખોરાક અને ઔષધ નિયમનના તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કૌશિયાએ જણાવ્યું કે સુરતના પૂણા ગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવવાનું ઉત્પાદન કરતી ફેક્ટરીને પકડી પાડવામાં આવી છે. તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવવાના કુલ નવ નમૂના લઈને ચકાસણી માટે મોકલી અપાયા. ત્રેવીસ પોઈન્ટ સિત્તેર લાખનો બનાવટી કોસ્મેટિક મુદ્દામાલ જપ્ત કરાયો છે. પૃથ્થકરણ અર્થે ખોરાક અને ઔષધ પ્રયોગશાળા વડોદરા ખાતે ચકાસણી અર્થે મોકલાયા. તપાસ દરમિયાન હકીકત ખુલી કે કોઈપણ જાતના પરવાના વગર ગેરકાયદેસર રીતે ગુણવત્તા વગરની કોસ્મેટિક બનાવટનું ઉત્પાદન અને વેચાણ કરતા હતા. આ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગેરકાયદેસર વગર પરવાને ઉત્પાદન કરતા કોસ્મેટિક ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા, જેમાં Smith Enterprise, G two Underground, Atlanta Mall, Sudama ચોક, મોટા વરાછામાં દરોડા પાડ્યા. અન્ય કંપનીના નામ, સરનામા, અન્યના લાયસન્સ નંબરનો ઉપયોગ કરી કોસ્મેટિક બનાવવાનું ઉત્પાદન કરતા હતા. હિંમતભાઈ વિઠ્ઠલભાઈ વડાલિયાને ઝડપી પાડીને ચાર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. Bureau report, Channel Eye Witness, Surat.